Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના બાવામાનપુરા નુરાની મસ્જિદ સામે ચોગાન શાહ બાબાની દરગાહ પાસે ગત રાત્રે એસઆઈઆરને લઈ અવેરનેસ જાગૃતતા વિશે એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસઆઈઆરના ફોર્મ ભરવા માટે તેમજ બે હજાર બેની યાદીમાં નામ શોધવા માટે છેલ્લા ઘણા દિવસોથી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. છતાં પણ કેટલાક લોકો આ મુદ્દાને લઈ કન્ફ્યુઝ છે. તેને ધ્યાને લઈ ગત રાત્રે વડોદરા શહેરના બાવામાનપુરાના ચોગાન શાહ બાબાની દરગાહ પાસે લિયાકત મલેકની આગેવાની હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના હજરત મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલાએ એસઆઈઆરના ફોર્મ કેવી રીતે ભરવા, બે હજાર બેની યાદીમાં નામ માટે શું કરવું, ફોર્મ ભર્યા છે તો ક્યાં સબમિટ કરાવવા, ફોર્મ નહીં મળ્યા તો ક્યાં જવું અને તેવી અનેક ચર્ચાઓ કરી ખૂબ સારી રીતે સમજણ આપવામાં આવી હતી. જેમાં હજરત મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા સાથે લિયાકત મલેક, નાસિરભાઈ અરબ, સાજિદભાઈ દીવાન, મુન્નાભાઈ મલેક, અબરાર શેખ, રેહાન મુલ્લાવાલા, અબુ સુફિયાન ચોકસી, જાફર ખાન પઠાણ, ગુલામ નબીભાઈ ટાકાવાલા સહિત વિસ્તારના યુવાનો, આગેવાનો હાજર રહ્યા હતા. રેવત રૂઝેબ અરબ.
रहते हैं। हमारा काम ये है कि हमारी ज़ात से हमारे पास माशाअल्लाह लड़के हैं जो समझा सकते हैं, फॉर्म भर सकते हैं। हमारी जितनी गलियां हैं, हमारे जितने इलाके हैं, उसकी छोटे छोटे अलग अलग टुकड़े बना अलग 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 चंद बातों के उलझ जाते हैं। मैं उसको थोड़ा सा क्लियरिफिकेशन उसका कर दूँ। नंबर एक, दो हज़ार दो की यादी में नाम मिलता है, नहीं मिलता है, इसके ऊपर हमारे यहाँ बहुत। एक तो ये कि उसको एक्सेल शीट जो है, एक्सेल एक्सेल की यादी, एक्सेल शीट है, अभी कुछ लड़के आपको बतला भी देंगे किस तरह है, करने की ज़रूरत नहीं है। दो हज़ार दो की यादी में।
अस्सलाम। यह हमने एस आर आई की मीटिंग रखी थी मुफ्ती खलीफ साहब की देख रेख में, और यहाँ के आगे आगे जितने भी स्थानिक लोग सब जमा हुए थे और अच्छे से इन्होंने समझाया और आगे भी इस काम में हम लोग जितना हो सकेगा इनको साथ सहकार देंगे और आगे बढ़ेंगे इंशाअल्लाह। लियाकत मलिक।